નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. એલસીબી bhuj એ બે કુખ્યાત બુટલેગર દ્વારા દારૂના કટિંગ સમયે દરોડો, 14,808 બિયરના ટીન જપ્ત. કચ્છના mundra તાલુકાના ઝરપરા ગામની સીમમાંથી પોલીસે માહિતીના આધારે મોટી કામગીરી હાથ ધરી હતી. પોલીસે દરોડો પાડીને માંડવીના બે કુખ્યાત બુટલેગર હરિહરજી ગઢવી તથા દેવરાજ ગોપાલ ગઢવીના રૂપિયા 34,55,000ના બિયરના ટીનનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે સ્થળ પરથી 14,808 બિયર ટીન, 6 વાહનો સહિત કુલ રૂપિયા 75,05,280નો મુદ્દામાલ કબજે કર્યો છે. જપ્ત થયેલા વાહનોમાં Innova, Bolero pickup, Seltos car, Tata truck તથા એક કન્ટેનર સામેલ છે. પોલીસે જણાવ્યું કે બંને કુખ્યાત બુટલેગરો આ માલ કન્ટેનરમાં છુપાવીને લાવ્યા હતા. ઝરપરા ગામની સીમમાં ઘટાદાર બાવળોની સરકારી જમીન પર માલ કટિંગ કરીને સપ્લાય માટે રવાના કરવાની ફિરાકમાં હતા, ત્યારે જ પોલીસે દરોડો પાડ્યો હતો. પોલીસે બંને બુટલેગર અને વાહનના ચાલક અને માલિક મળીને 8 આરોપીઓ સામે પ્રોહિબિશન એક્ટની હેઠળ ગુનો નોંધ્યો છે. એલસીબી પીઆઈ HR Jethi અને તેમની ટીમે કાર્યવાહી કરી હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. ડૉક્ટર આનંદ ખખર, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 27 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.